મને એની અંદર જાઓ.
એ શું એ શું હે મારો દીકરો આજ સ્કૂલ કેમ ના ગયો? એ ભમરા સ્કૂલ કેમ ના ગયો?
આજે સન્ડે
આજે ટ્યુઝડે છે. આમ જો, ગૌરી લક્ષ્મીની દવા લેવા જવાની છે, ઓકે?
સેમ પૂરી થઈ ગઈ દવા.
એને એનો ડીવર્મિંગનો ટાઈમ થઈ ગયો છે. મે મહિનામાં કર્યું હતું, આજે ઓગસ્ટ મહિનો ચાલ્યો.
જો
ડીવર્મિંગની દવા લેવા જવાની છે.
જે બીઠા ને એક દયા દય મારી
હા, એ પેલી પાઇપ પર શું ચાલે છે કે હોલું છે?
કુ દેખાતું નથી.
ખિસકોલી, ખિસકોલી આપણે એટલી વધી ગઈ છે ને. વરસાદ જો આજે ઘેરાયેલો છે ગાઈસ. કાલે રાત્રે અડધી રાત્રે, I think સાડા અગિયારે, અમે જો કે ચોકમાંથી આવતા હતા, હું, સાવજ, વિપુલ, ત્યારે કાળું ભમ્મર થઈ ગયું હતું. રાત્રે પણ ખબર પડતી હતી કેટલું કાળું ભમ્મર થઈ ગયું છે. અને જે વરસાદ પડ્યો છે એટલી કડાકા સાથે વીજળી, મેં બારી બંધ કરી દીધી કે Shaurya બીવે નહીં, પણ એને કંઈ ખબર જ ના પડી ઊંઘમાં ઊંઘમાં. તો સખત જોરદાર.
એ તો હું છું
હા, એમ નહીં, એવું કીધું કે સૂઈ ગયો તો Shaurya, અને ના ખબર પડી. મને એવું હતું કે Shaurya છે ને જાગી જશે ને બી જશે, પણ આપણી પણ તો કાલે ઊંઘમાં હતો એટલે બહુ મસ્ત પડ્યો.
નથી બીતો. તો આ પકડી રાખું
પણ Shaurya, મને ગૌરી લક્ષ્મીને એવું થતું હતું એ બીતી હશે એમ. બહુ જ વીજળી થઈ, બહુ જ અવાજ આવતો હતો. મમ્માએ છે ને બારી બંધ કરી દીધી. તો આજે બધા એટલા મોડા ઉઠ્યા છે અને આજે લાવવાની છે. કાલે અમે મોડા મોડા નીકળ્યા તો ગૌરી લક્ષ્મીની પેલું સોમનાથ મેડિકલ સ્ટોર છે, એમાંથી અમારે ડીવર્મિંગની દવા લેવાની છે, પણ કાલ બંધ થઈ ગયો હતો.
બોલ
તો અત્યારે આજે જવાય તો આજે આ સ્કૂલે નથી ગયો ને, તો મારે દુકાનના કામ પતાવવા છે અને ગૌરી લક્ષ્મીની દવા લાવવી છે.
એમ કે મહાદેવ ને જો.
હા, અમારા ફોઈને અમે મેસેજ આપીએ છીએ કે અમારા મહાદેવ શૈલેષ ફુવા જોડે મોકલી દેજો, બરાબર? ફુવા આવશે લઈને. હા, ફુવા આવશે, એના બેગમાં જતા રહ્યા. વડોદરાના મહાદેવ ગાંધીનગર જતા રહ્યા, હે ને?
એ વજન વજન એટલો બધો નથી કરવો.
વાત કરતો ફૂંક મારી રહ્યો. હા,
ઉડી ગયો, ફૂંક ઉડી જાય.
મને મને જમવાનું છે.
હવે પપ્પાએ પકડી લીધો શક્તિથી, પાવરથી. હવે શરીર નો નીકળી શકે.
મમ્મા, મને જમવું છે.
ક્યાં જમે છે? ઠેકડા મારતો મારતો જમે? ક્યાં ઠેકડા મારતો મારતો જમે? ઓહો, એવો આ મને કીડીએ બટકો ભર કીડી સોરિયા કીડી હતી.
હાકી હતી.
ક્યાં અહીંયા?
હા, મારા હાથે તો.
હે, ક્યાં?
શું છે?
હે બેટા, ચટાક કરતો ચોંટશે નહીં, બીવાન નહીં.
શું છે? શું છે?
બેટા, વોલ્ફ સ્નેક છે.
પકડ્યું. મોટો છે, મોટો બચકું ભરે
હમ લે લે કાઢું. હા, બટકું ભરાય.
નહીં ભરે, મને નથી ભરતો.
ચાલ નીકળ હોય. આમાં આઈને ક્યારે ભરાય હોય?
મમ્મા, મને પકડ્યું છે, મને મને બીક નથી લાગતી.
લે તો તું પકડ, તું સોય ખા ડોક્ટરની જેમ. જો કાળી ભમ્મર આંખો હોય.
જો એને
આવશે આવશે, નીકળ.
બિનઝેરી છે ને.
હા, બિનઝેરી બિનઝેરી આવશે ધીમે રહીને, પણ છે ને ગુસ્સાવાળો બહુ હોય.
હમ
આઈ ચાલ નીચે આય, ધીરે રહીને બહાર ચોંટી ગયો જો તો. બહુ ધ્યાન, એક હોશિયાર
ના, મને હતું છે, હતું
નહીં, અડવાન નહીં. હા, તારે
છે.
આવશે બહાર, બિલકુલ બીવાન નહીં વિપુલ.
મમ્મા, મને મમ્મા, મને જોવે છે.
અમને ટ્રેનિંગ આપતા ને, બિનઝેરી બિનઝેરી આવી રીતે જ પકડવાના, બટકા ભરે ને તો જ તમને ખબર પડે. તું રેવા દે, કારણ કે બટકું ભરે ને તો જ તમારી બીક જાય.
આ બટકું ભરેલું જાય એનો.
નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ ના થાય, પણ ગુસ્સે લે એમ. કાળી ભમ્મર આંખો હશે જો, મેસ જેવી છે ને.
હા,
આ સેલા શીતલબેનના બહારના બાથરૂમમાં વોશિંગ મશીન એણે છે ને, એને ત્યાં ટાઇલ્સની એની અંદર ભરાયેલો રહે છે, નીકળતો જ નથી. જતો કેવો એ થઈ ગયો છે.
હાલ ભાઈ,
અડુ અડુ
જો આ પૂંછડી છે ની.
અડુ અડુ.
હમ નહીં, તારે નહીં અડવાનું બેટા.
Now this. This.
ચલ ભાઈ, ક્યાં પૂંછડી છોડ.
મને પકડ્યું છે.
આમ ખેંચાય ને.
મને મને પકડ્યું છે.
ખેંચાય ને, ખેંચ. તું રેવા દે, વિપુલભાઈ જ કરે.
તો મમ્મી, મને પકડ્યું છે, પકડ્યું છે, મને પકડ્યું છે.
અરે તું મને મારમાં.
હમ
એનું થાય હે? શું થાય છે?
ચલ ભાઈ, આવતર બહાર, ચલ ચલ ચલ.
શું થયું?
ઠંડુ છે હાવ.
અકળાઈ ગયો છે.
એને થયું હે?
એને કે રે તો પછી મહેમાન આવે ને ત્યારે જાજે.
હું પકડ્યું એવું હતું.
એ ઉપર વિપુલ ભરે, લઈ લે વિપુલ, બસ ધીમે રહીને લઈ લે.
એ ક્યાં જાય? ક્યાં જાય?
બીમા એને હજી બહાર આવું છે.
ક્યાં જાય?
લઈ લે, લઈ લે.
હાવ ટાઈટ થઈ ગયું.
મને કયું
ટાઈટ થઈ ગયો?
શું શું પપ પપ મારું મમ્મા આને માર્યું છે.
નહીં, આયો આયો આયો. એને ધીમે ધીમે એની જાતે જ બહાર આવશે. આયો જો,
અને પણ પકડ્યું, અને પણ પકડ્યું છે, પકડ્યું છે.
વુલ્ફ સ્નેક છે બેટા. જે આવી રીતે ભરાય એ લોકો છે ને, જાતે જ નીકળે છે. હમ બસ ધીમે રહીને લઈ લે, બસ.
પકડી આવ.
નહીં ભરે હવે બટકું તો રહેવા દે બેટા. બટ આમ જો, અરે આમ જો, બટકું પર એ સાપ નહીં પકડવાના.
નહીં, પકડ્યું છે.
અહીં નીચે સપોર્ટ આપી દે. લે, બટકું પર એ સાપ નહીં પકડવાના.
બટકું પકડવાના. મને બટકું નથી બચવું.
હવે તું મારમાં મને. જો વુલ્ફ સ્નેક લે, પાછળથી બસ આમ.
મને પકડ્યું છે.
હલા એને આમાંય આમાં એને પાછળ પકડ. ભર ભરાય બટકું, ભરાય બટકું. આમ જ લઈ લેવાનું, એકદમ એકદમ ધીમેથી. હાલે હાલે, પકડ, ચાલ આમાંય આમાંય.
કાંઈ ના કરે જો.
હાલે આવતર મારી પાછળ, મારી પાછળ આવતર, આવતો રે મારી પાછળ.
મમ્માએ પકડું જો. હમ હવે પકડ. હમ હા,
ટાઈટ ટાઈટ ના પકડતો, ટાઈટ ના પકડતો,
આમ ટાઈટ ને જો આમ પકડવાનું હોરે બસ.
બસ આમ એકદમ હલકો હાથ રાખ.
એને એમ થયું.
ક્યાંય કશું થયું નથી. વિપુલ મારે છે આનો, હટા યાર.
ઓય ઓય, મને બટકું. ઓય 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 ઓય.
આ તો બહુ ગુસ્સાવાળો હોય. જા ભાઈ, હે જા.
એવી શક્તિ કરી
બતાવ.
આવું ગયું.
મને જવું છે.
આમ જો, એની એવી શક્તિ.
કઈ ચટકી જ ભરે. જો રહ્યું. નિશા માસીને બતાવી દેજે આ વિડીયોમાં કે તે બોટલમાં નથી પીધું, મગમાં પીધું છે. ઓકે, વિન્ટરમાં અનિશા માસી આવે ને તો એને કહી દેજે કે હું નથી પીતો.
યે હુ હુ. યપ.
બપોરે પડ્યો લાગે છે, એક રેડો આવ્યો લાગે છે.
ગયો.
રેડો મીન્સ વરસાદ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો એકદમ વરસાદી વાતાવરણ છે. જોયું આજે કેવા ખૂણે ખાંચે સાપ ભરાય છે. વુલ્ફ સ્નેક હતો એ, હિંચકો તો ભીનો છે પાછા. જો પેલી બે ત્યાં છે.
ગયા.
હે, એ તો કામ પર ગયા, ફેક્ટરી પર.
કેમ ગયા?
હમ અરે ફેક્ટરી પર તો એવું બહુ ધ્યાનથી ગમે ત્યાં કશું કામ હોય, કોઈ વસ્તુ કાઢવી હોય ને તો બહુ ધ્યાન રાખવાનું. એકદમ સિકોડાઈને એની જે બોડી હોય એને થી પણ ડબલ પાતળો થઈને કશે ઘૂસી જાય, ભરાઈ જાય, કશે ભરાઈને બેઠા હોય, એટલે બહુ ધ્યાન રાખવાનું ચોમાસામાં ગામડામાં. હું વડોદરામાં સિટીમાં અમે સ્નેક રેસ્ક્યુ કરતા, ફેક્ટરીમાં, પછી પાણીના કુલરમાં વાઇપર હતો, બહુ બધી જગ્યાએ, પાણીની ટાંકીમાં, રેસિડેન્ટ એરિયામાં. સિટીમાં જો સ્નેક રેસ્ક્યુ કરવાના હોય તો આ તો જંગલ છે, પછી આ સાઈડ આપણું ગામડું, મીન્સ બધું મિક્સ છે. Shaurya ક્રો છે ને, પૂરી દીધા ને કબૂતર પપ્પાએ. તો બહુ ધ્યાન રાખવાનું કે અત્યારે ચોમાસામાં વીછી સાપ એવી રીતે ભરાયેલા હોય ને, અને બહુ બધું એ જાતે ચડી ગયો. હે, બહુ શીખવાની ઉતાવળ છે. લાઈટ આવી જો,
અહીંયા કેમ પકડ રાખવાનું અહીંયા? હે
જો કેવું બોલ.
મમ્મા, અહીંયા કેમ પકડ રાખવાનું અહીંયા?
હા, તો ત્યાં જ રાખવાનું ને. તું બે હાથે જો ગવર્નર પકડ તો તને ખબર પડે.
છે.
તો તું ક્યાં પગ રાખવાનું કે છે? આ કઈ બાઈક થોડું છે?
જો અહીંયા, અહીંયા જો અહીંયા.
હા, બસ એમ એમ જ રાખવાનો એને પગ. શરીરને બહુ ઉતાવળ નહીં શીખવાની.
હું તો આ હેંડે પકડું, આ હેંડે બહુ ગમે.
હા હા હા, ત્યાંથી જ હોય. જો હજી ઘેરાયેલો જ છે બરાબરનો. કોઈ ક્યાં બેઠો? જલ્દી, હું પણ. વરસાદ આવ્યો. Shaurya
મમ્મા, જાઓ, સાફ કર્યું છું બધું.
એ ખસ ખસ, હું આવી. તું ગાડી ચલાવે છે?
ના, ગાડી નથી તો સાફ કર્યું છું.
તો હું આવી જાઉં.
તેને સાફ કર્યું નહીં.
ખસ, એકદમ સેફ, we are safe.
તું
જો જો લાયન આવે ને તો ડીંગો ડીંગો. જો પાછળ.
એને ગંદો કરી દેવાનો, ગંદો.
હું ગૌરી લક્ષ્મીનું રૂમ ક્લીન કરી આવી. એ ક્યાંથી કપડું કાઢ્યું?
પપ્પાએ દીધું ખાઈ.
ઓકે. અને આ જો નેપકિન રાખ્યા છે.
મમ્મી, પૈસો ઓછો કઈ પૈસો.
એ બધી પડતર છે.
કઈ?
નહીં, નથી સારી, ચીકણી ચીકણી થઈ ગઈ હશે.